તો તમને બધાને મળાવું. તો કેમ છો? જય શ્રી રામ.
જય શ્રી રામ, બાપા સીતારામ, સિયાવર રામચંદ્ર
બાપા સીતારામ, ચંદ્ર કી જય,
નમઃ પાર્વતી પતિ.
હર હર મહાદેવ. પાડાપીરની કંઈક નાની મોટી કંઈક વાત છે, તો વાત તમને ખ્યાલ છે?
હા, મેં એવી રીતે સાંભળ્યું કે જે કતલખાને મુંબઈમાં લઈ જતા તો જે ખાટેકીઓ હતા એના કરવા તો એ છેલ્લે ભાંગી જતા.
હા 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 એવું છે.
હા, પણ ડોકી કપાણી નથી એને સીધા અહીંયા હતા ધાર થઈ ગયો ને મૂકી.
અને અને અહીં જગ્યામાં મૂકી ગયા હતા એમ કે ભાઈ આ જે પાડાપીર છે એ કોઈ જગ્યાના છે એમ, કે અહીંનું શું કહેવાય કે કોઈ જગ્યાનું જ આવું હોય થાય ને આવું થાય નહીં.
હા હા, નહીં કે તો આ રીતે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? તો ભાઈ પહેલાં તો બધાને જય આપા ગીગા. ભાઈ અમે ઓલરેડી રાત્રે આવ્યા હતા સતાધાર માટે, તો રાત્રે તો અમારે શું કહેવાય શૂટનો ટાઈમ ન મળ્યો અને રાત્રે વરસાદ પણ બહુ હતો અહીંયા, એના રીઝનથી કોઈ એટલે કોઈ ટાઈમ નહોતો મળ્યો. પણ અમે એવું વિચાર્યું કે અત્યારે સવાર સવારના પોરમાં એક ફ્રેશ બ્લોગ બનાવીએ અને એમાં બધું આવરી લઈએ અને તમને લોકોને બતાવીએ. તો જો અત્યારે અમે ઓલરેડી આપા ગીગાના દર્શન કરવાના બાકી છે, કાલ તો કર્યા હતા પણ આજે રિપીટ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. I hope કે તમે બધા મજામાં હશો અને જય ગીગા બાપા. શું કહેવાય કે કાલે નાઇટ હોલ્ડ અહીંયા કર્યો હતો, પણ બહુ મજા આવી ગઈ. આમ શું કહેવાય કે કુદરતી એન્વાયરમેન્ટ છે અહીંયાનું અને બહુ સરસ એન્વાયરમેન્ટ છે અહીંયાનું.
તો ભાઈ સતાધાર આપણે ગીગા બાબાના સમાધિના અને એમના ગાદીના દર્શન કરી લીધા. હવે પછી ઈચ્છા એવી થઈ કે ચલો લક્ષ્મણ ઘાટ છે, જે અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે, એના રીઝનથી અત્યારે થોડું ઘણું પાણી હશે. તો ભાઈ પાણી તો ફૂલ છે અને પાણી પણ જાય છે. તો અમે લોકો અહીંયા શું કહેવાય કે પાપ થઈ ગયા હોય ને ફ્રેન્ડ્સ, તો પાપ ધોવા માટે આવ્યા છે. જો મમ્મી ને મેડમ એ પાપ ધોવા માટે આવ્યા છે.
હાય ફ્રેન્ડ્સ, મેં પાપ નથી કર્યા હો, એટલે હું ધોવા નથી જતી.
કેમ, શું થયું
આપણે પાપ કર્યા જ નથી, શું કરે ધોવા જાય, બરાબર?
મમ્મી? તમે કંઈ કર્યા છે પાપ કે નથી કર્યા?
નહીં, મારા જમાનામાં તો એ કંઈ પાપ જેવું કંઈ નહોતું, તો કેમ કરવા?
એવું છે? તો આ જમાનાના બધા પાપ કરે છે એમ કહેવા માંગે છે?
એ આ જમાનામાં જ બધું છે.
હે, એવું છે.
હા, તો આમાં
તો અહીંયા આવીને આમ કેવી શાંતિ કેવી મળી એમ?
હા, બહુ શાંતિ, બહુ.
એવું છે. તો ભાઈ જો આ છે એ લક્ષ્મણ ઘાટ કહેવામાં આવે છે. અહીંયા જો અહીંનું નજારો જો કેવો મસ્ત છે. આ સાઈડથી પાણી આવતું હોય છે અને આ સાઈડથી પાણી નીચે ઉતરતું હોય છે. અને અહીંથી જો આ ઘાટનું લોકેશન નજારો તમને આનંદ આવ્યો હશે. અમને તો અહીંયા આવીને આનંદ આવ્યો. ફ્રેન્ડ્સ તમે પણ આવો અહીંયા. અહીંનું શું કહેવાય લુક, અહીંનું જે શાંતિવાળું વાતાવરણ, અહીંનું તમે પાછળ જોઈ શકો છો કે નેચરલ એવું એન્વાયરમેન્ટ. તો અમને તો આવીને અહીં મજા આવી. તમે ક્યારે આવો છો?
તો અમે લોકોએ ઘાટના તો દર્શન કરી લીધા. ઘાટે આવીને બહુ એટલે બહુ આનંદ થયો ભાઈ. અહીંનું જે નેચરલ એન્વાયરમેન્ટ અને વાતાવરણ ઉપર અમને જે જોવા મળ્યું છે, વાહ વાહ, કાંઈ ઘટે નહીં. તમે પણ આવો ક્યારેક ક્યારેક આવો ભાઈ, અહીં ધામમાં આવવાની કોઈ અલગ જ મજા છે. શું કે મેડમ, સાચી વાત છે ને?
હા ઓ ભાઈ, મને તો બહુ મજા.
તો હાલો, હવે જવું નથી?
હાલો હવે જવું જ પડશે ને, હજી તો આપણે વાં જવું છે ને રૂપલમાં એ.
હા, અત્યારે રૂપલમાં એ જવું છે. મમ્મી, રૂપલમાં દર્શન કરવા જવું છે ને?
હા, મજા આવે.
એવું છે ભાઈ, મમ્મીની ઈચ્છા છે આપણે રૂપલમાં જવું છે, સતાધાર જવું છે. આપણે ઓલરેડી અત્યારે હાલમાં અહીંયા મમ્મીની ઈચ્છા પૂરી કરવા માટે આવ્યા છે એમ, કારણ કે મમ્મીને મેડમ કહે છે કે ભાઈ આપણે જાત્રા કરવા જવી છે. તો મેં એવું વિચાર્યું કે ભાઈ આપણે એટલી મોટી જાત્રા તો થાય એમ નથી, પણ નાની જાત્રા કરાવી દઉં. શું કે, સાચી વાત છે ને?
હા.
તો ચલો ફ્રેન્ડ્સ, તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે લોકો જવાના છે રૂપલમાં. એ અમે લોકો ઘાટથી એક્ઝેક્ટ નીકળતા હતા ને તો અમને હનુમાનજીના ભક્ત દેખાણા છે. તો તમને બધાને બતાવું, હનુમાનજીના ભક્ત જવું અહીંયા બેઠા છે, તો તમને બધાને મળાવું. તો કેમ છો? જય શ્રી રામ,
જય શ્રી રામ, બાપા સીતારામ, સિયાવર રામચંદ્ર
બાપા સીતારામ, ચંદ્ર કી જય,
નમઃ પાર્વતી પતિ હર.
હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, આ જગદીશ બાપા ભવન અત્યારે હાલમાં જો વિશાળ ભવન છે. અહીંયા તમને જે દેખાય છે એ ગૌશાળા છે અને આ મેઇન ગેટ છે અને અહીંયા પાડાપીરની સમાધિ છે અને અહીંયા આપણે સ્તંભ છે, જે મંડપ થાય ને એ સ્તંભ. અને અહીંની જગ્યા એકદમ વિશાળ છે. આ જે છે એ જીવરાજ બાપુ ભવન છે અને આ છે એ સત્તાધારની મેઇન જગ્યા છે. તો અહીં જગ્યામાં વિશાળ સ્તંભ છે, બે સ્તંભ છે, એક સમથિંગ નાનો સ્તંભ છે, એક મોટો સ્તંભ છે, એટલે કે સાઇઝમાં. તો અમે લોકો એમના દર્શન કરવા આવ્યા છે, જે સ્તંભ છે એમના રામદેવ પીર મહારાજના. અને જો મમ્મી ને મેડમ અહીંયા દર્શન કરે છે. અને જો આ સ્તંભ છે, તમને બતાવું, જો એક સ્તંભ અહીંયા છે, એક સ્તંભ ત્યાં છે. તો બે આમ તો જોઈએ તો સ્તંભ સરખા જ છે. તો અહીંયા દર્શન કરવા હવે આપણે સીધું અહીંયા પાડાપીરના દર્શન કરી લઈએ. તો હવે અમે લોકો શું કહેવાય કે પાડાપીરની જે સમાધિ જગ્યા છે એ સમાધિના દર્શન કરવા માટે આવ્યા છે. તો ચલો અમે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ભાઈ અહીંની જગ્યા છે એ શું કહેવાય કે શામજી બાપુ વખતની જગ્યા છે. અને અહીંની કંઈ માહિતી તો આપણે મમ્મીના ટાઈમનું છે, કારણ કે ત્યારે તો ફ્રેન્ડ્સ મારો જન્મ હતો પણ હું નાનો હતો, એટલી બધી યાદી નથી. તો મમ્મી, અહીંયા પાડાપીરની કંઈક નાની મોટી કંઈક વાત છે, તો વાત તમને ખ્યાલ છે?
હા, મેં એવી રીતે સાંભળ્યું કે જે કતલખાને મુંબઈમાં લઈ ગયા હતા, તો જે ખાટેકીઓ હતા એના કરવા તો એ છેલ્લે ભાંગી જતા.
હા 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 એવું છે.
હા, પણ ડોકી કપાણી નથી એને સીધા અહીંયા હતા ધાર ભેગો થઈ ગયો ને મૂકી.
અને અને અહીં જગ્યામાં મૂકી ગયા હતા એમ કે ભાઈ આ જે પાડા પીર છે એ કોઈ જગ્યાના છે એમ, કે અહીંનું શું કહેવાય કે કોઈ જગ્યાનું જ આવું હોય થાય ને આવું થાય નહીં,
હા હા, નહીં કે તો આ રીતે આવું કેમ બને ક્યાં
એવું છે. મેડમ, તમને થોડી ઘણી માહિતી ખરી પાડા પીર વિશે?
તમે કીધું એમ તમે નાના હોય તો હું નાની જ હોઉં, એટલે આપણને એટલી બધી કઈ માહિતી, અને ખોટું જે વસ્તુની માહિતી નથી એનું અપમાન ના કરાય, બરાબર?
એટલે આપણે એટલી માહિતી ના હોય, માહિતી ના હોય એનો ના કરવું જોઈએ.
કે કઈ ઊંધા સીધું બોલાઈ ગયું હોય ને ખોટું એનું અપમાન થાય એવું ના.
હા હા, એવું છે. તો ફ્રેન્ડ્સ, જો પાડાપીરના તમને નજીકથી દર્શન કરાવું. જો આપણે આપા ગીગાની સમાધિ સ્થાનના દર્શન કર્યા, લક્ષ્મણ ઘાટના દર્શન કર્યા, પછી પાડાપીરના દર્શન કર્યા, રામદેવ પીર મહારાજના સ્તંભના પણ દર્શન કર્યા. તો હવે આપણે આવ્યા છે સતાધાર ગૌશાળા શાળા. તો સતાધાર ગૌશાળા છે ત્યાંના દર્શન કરીએ, કારણ કે અત્યારે હાલમાં જે ભાઈએ મળ્યા તો કીધું કે ભાઈ અહીંયા અત્યારે ગાયને તો સામે બાંધેલ છે પણ વાછરડા છે એવું કીધું. તો જો મમ્મીને અહીંયા બધા અમે દર્શન કરવા માટે આવ્યા છે. તો આ ગૌશાળા આમ મેં તો પહેલી વાર જોઈ કે અહીંની ગૌશાળા છે એવી ક્યાંય ગૌશાળા નથી એવું લાગે છે.
બહુ સરસ ગૌશાળા છે અહીંયા, સુવિધા એ બધી બહુ સારી છે, ગૌ માતા માટે બહુ સારી સુવિધા છે બધી.
હે, સુવિધા છે એમ. હમ અને જો ભાઈ આ બધા ગૌ છે, શું કહેવાય, ગૌ માતાના બધા એક એક શું કહેવાય આમ રૂમ ટાઈપ કહેવાય, રૂમ ટાઈપ છે. અને જો વિશાળ અંદર પણ રાખેલા છે, આ બાજુ પણ છે, બધી સાઈડ છે. જો કેટલું વિશાળ છે, જો અહીંથી આખી ગૌશાળા છે.
અત્યારે ગાય માતા તો બધી ચરવા ગઈ એમ કે છે, એટલે સામે બીજી ગૌશાળા છે ને, હા, ત્યાં રાખવામાં આવી છે.
સામે બીજી ગૌશાળા છે ત્યાં રાખવામાં આવી છે ને. હમ તો ભાઈ જો અહીંયા કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો એનું અંદરનું તમને બતાવું, એની ગૌશાળાનું આ રીતનું બધું છે.
કે જવા તો જવા દે.
હમ
અંદર ગાય નથી,
તો ભાઈ અહીંયા આવીએ ને તો આમ એકદમ જે શું કહેવાય કે સ્મેલ ને એવું બધું આવે તો આમ ગામડા જેવી ફિલિંગ આવે છે નહીં?
ગામડા જેવી કે ગામડે આવી ગયા.
હા, ગામડે આવી ગયા એમ. તો હવે ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે, એટલે કે મીન્સ કે દર્શન કરી લીધા, બધી જગ્યાની માહિતી જાણકારી જે કંઈ પણ હતી એ અમે લોકોએ લઈ લીધી.
ભાઈ ભાઈ
હવે આપણે જવાનું છે અહીંયાથી શું કહેવાય શું કહેવાય હવે આપણે રૂપલમાં એ જવાનું છે. તો અમે લોકો ભાઈ રૂપલમાં એ જઈએ છીએ, તો તમે લોકો જરાક બ્લોગમાં કન્ટિન્યુ જો. પણ એ પહેલાં આપણે હે ને અહીંયા બજાર છે, તો બજારમાં આટો ફેરો કરી લઈએ, કારણ કે મમ્મીને કંઈક ખરીદી કરવી છે. શું કરવી છે મમ્મી ખરીદી તમારે?
આમાં કરીએ
એટલે આમ શું લેવું છે શું?
ઝીણા મોટી કંઈક લઈએ છે, ગમશે એ લેશું.
ભાઈ મમ્મી ઓલરેડી જ્યાં જ્યાં જાત્રા જાય ને ત્યાંથી કંકુ તો ફ્રેન્ડ્સ લઈને જ આવે. તમને ખ્યાલ હોય તો કંકુની ડબ્બી આવે ને, એ એવું ઈચ્છે છે કે ભાઈ જાત્રા જાત્રાનું કંકુ હોય ને એ બધું ભેગું કરી અને જે એમનું ફ્રેન્ડ સર્કલ હોય ને, જેમ કે એમની બહેનો હોય, પછી એમનું ગામમાં ને ગામમાં નાનું મોટું ફ્રેન્ડ સર્કલ હોય, એ બધાને શું કહેવાય આ કંકુની ડબ્બી આપી અને એમ કહે કે ભાઈ હું અહીં જાત્રાએ ગયા હતા અમે લોકો, તો અહીંથી અમે આ લાવ્યા, તો તમે આ રાખો. સાચી વાત ને મમ્મી?
હા
એવું છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે કંઈક નાની મોટી ખરીદી મમ્મીને છે એ પતાવી લઈએ, પછી નીકળીએ આપણે સીધા રૂપલમાં. તો બજારમાં તો આવી ગયા, હવે મમ્મી એની ખરીદી કરે છે અને અમે ને મેડમ બે બજારના શું કહેવાય રમકડાની અને વિડીયોની ખરીદી કરીએ એવું થાય. વિડીયોની ખરીદી ક્યાંય હોય બાપના ઘરે, રમકડાની ખરીદી કરવી છે ફ્રેન્ડ્સ, કારણ કે વહેલા મોડા રમકડાની જરૂર પડવાની છે એટલા માટે.
એટલે વિડીયો બનાવે.
સાચી વાત છે ને? જો મમ્મી એની ખરીદી કરે છે.
પ્રસાદી લેવી ને
હા, લઈ લ્યો પ્રસાદી મમ્મી. તમારા ફ્રેન્ડ સર્કલ માટે બધું લઈ લીધું ને?
આ બે તો બેનો હાથું લીધું, બે બેનો
એવું છે. તો તારો તારા ફ્રેન્ડ સર્કલ માટે બધા માટે નથી લેવું કંઈ?
નહીં માં મારે હા ઈ લેવી
આ પ્રસાદી તો તારા ફ્રેન્ડ સર્કલ માટે લેવી છે ને? એવું છે. ભાઈ જો મમ્મી છે એના ફ્રેન્ડ સર્કલ માટે બધી ખરીદી કરે છે નાની મોટી. અને ફ્રેન્ડ જો આ બધી અહીંની મોસ્ટ ઓફ દુકાનો છે, એની બજાર છે. જો અહીંયા મેઇન ડોર તમને બતાવું સામેથી જ, અહીંયાથી મેઇન ડોર તમને દેખાતો હશે, અહીંથી મેઇન ડોર છે. અને જો મમ્મી તો ખરીદી કરતા કરતા રહી, તો મેડમને કંઈક ખરીદી કરવી છે. બોલો, રમકડાની ખરીદી કરવી હું મેડમ?
મને તો આવું જ ગમે. મને આ રાખડી ને એવું ન ગમે, મને આવું ગમે છે.
રમકડું એવું છે. ભાઈ જો મેડમ છે એ ટેડી નાના નાના અને ઉંદરડા ને એવા બધી લે છે, કૂતરા ને મીંદડા ને
મસ્ત છે, કેવા ક્યુટ ક્યુટ.
એવું છે, એવું છે. તો ભાઈ ચલો ફ્રેન્ડ્સ, હવે નાની મોટી ખરીદી પતી જશે, ખરીદી કરી લઈએ, પછી સીધા આપણે રૂપલમાના ધામમાં રૂપલમાના દર્શન કરી અને પછી આપણે સીધું હવે ઘરે નીકળી જવાનું છે, કારણ કે ઓલરેડી બે ત્રણ દિવસથી સખત આઈને અહીંયા છે. ફ્રેન્ડ્સ અત્યારે આપણે શું કહેવાય બધી જગ્યાના દર્શન તો કર્યા, પણ એક જગ્યા બાકી રહી ગઈ હતી, જે અહીંની શું કહેવાય જગ્યા એકદમ પ્રખ્યાત જગ્યા છે, જે ભૂત વડલાથી પ્રખ્યાત છે. તો જો અત્યારે અહીંથી જવાય છે. આ મમ્મી છે, મેડમ છે, અહીંયાથી સીધે સીધું આપણે આગળ આગળ જઈએ.
સરસ.
અમે પણ એ પહેલી વાર આવ્યા આ જગ્યામાં, અત્યારે સુધી અમે નથી આવ્યા. હમ
કે ભૂખ બદલો
આ ભૂત વડલોથી જાણીતી જગ્યા છે. જય ભૂત બાપા, જો એ લખેલું પણ છે.
એટલે.
તમે પણ ફ્રેન્ડ દર્શન કરી લો, અમે પણ કરી લઈએ.